સુરતમાં ડાઈંગ મિલો મોટી સંખ્યામાં ધમધમી રહી છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલી એક ડાઈંગ મિલમાં કામ કરતા યુવકને કરંટ લાગ્યો હતો, જેથી યુવકનું મોત નીપજ્યું હતું. સત્યાવીસ વર્ષીય યુવકના મોતને લઈને પરિવાર શોકમાં ગરક થઈ ગયો હતો. દીકરાના મોતની જાણ થતાં જ સિવિલ હોસ્પિટલ દોડી આવેલા પિતાની હાલત કથળી હતી, જેથી તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પાંડેસરા વિસ્તારમાં આવેલી કનિષ્કા ડાઈંગ મિલમાં દુર્ઘટના સર્જાઈ હતી. સેન્ટ્રલ મશીનમાં કામ કરી રહેલા યુવકને અચાનક ઇલેક્ટ્રિક કરંટ લાગ્યો હતો, જેથી યુવક બેભાન થઈ ગયો હતો. તાત્કાલિક સાથી કામદારો અને સંબંધીઓ તેને ખાનગી હોસ્પિટલ બાદ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જો કે યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. પરિવારે આર્થિક આધારસ્તંભ ગુમાવતા સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ભારે રોકકળ કરી મૂકી હતી. મનોજ તિવારીએ કહ્યું કે ડાઈંગ મિલમાં કામ કરતા હતા, એ દરમિયાન શોક લાગ્યો હતો. ઇલેક્ટ્રિક શોક કેવી રીતે લાગ્યો તે મને ખબર નથી, પરંતુ જેવી મને જાણ થઈ કે તરત જ ટેમ્પો લઈને અમે સૌપ્રથમ આરોગ્યમ હોસ્પિટલને લઈ ગયા હતા. ત્યાં હોસ્પિટલમાં તબીબોએ સિવિલમાં લઈ જવા કહ્યું હતું. સિવિલ હોસ્પિટલ આવતા જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો.
रमेश तिवारी।
कहाँ पे काम करते हो, क्या हुआ था?
कनिष्का कनिष्का डाइंग प्रिंट में काम करते हैं।
क्या हुआ था इसके साथ?
पांडेसरा। वो सेंटर पे सिलाई मशीन चला रहे थे, उस पर करंट लगने की वजह से।
करंट कैसे लगा?
ये मेरे को नहीं मालूम। मेरे को तो स्टोर में जब बताया गया तो उसमें ये लोग होल्डिंग में थे।
हम्म।
वहाँ से मैं तुरंत टेम्पू लिया, अपना कंपनी का टेम्पू लिया। उसके बाद वहाँ से आरोग्य, वहाँ पे है ना, आरोग्य में लेके गए।
हम्म।
वो लोग बोले कि नहीं, इसको सिविल में लेके जाइए।
वहाँ से डायरेक्ट सिविल में लगा?
हम्म, सिविल में।
सिविल में क्या बोला?
सिविल में आए, ई सी जी चेक किए, वो बोलते हैं कि डेथ हो गया।